ગાંધીનગર જિલ્લાના kalol ખાતે congress દ્વારા જન અધિકાર અભિયાનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં કોંગ્રેસના અનેક દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં સાંસદ ગેનીબેન ઠાકોર, કલોલના પૂર્વ ધારાસભ્ય અને જિલ્લા congress પ્રમુખ baldevjithakor, ગાંધીનગર જિલ્લાના congress પ્રમુખ અરવિંદ સહિત અન્ય હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. આગેવાનોએ ભાજપ સંખ્યાની નીતિઓની આકરી ટીકા કરી હતી અને જનસહિતના પ્રશ્નો લઈને અવાજ ઉઠાવ્યો હતો. પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરે આત્મવિશ્વાસ સાથે જાહેરાત કરી છે કે તેઓ આગામી વિધાનસભાની ચૂંટણી કલોલમાંથી જ લડશે. સાંસદ ગેનીબેન ઠાકોરે પણ બળદેવજી ઠાકોરના સમર્થનમાં નિવેદન આપતા જણાવ્યું કે તેઓ kalol તાલુકાના ગામે ગામ જઈને કોંગ્રેસનો પ્રચાર કરશે અને બળદેવજી ઠાકોરને જીતાડવા માટે તમામ પ્રયાસો કરશે. ત્યારે આગેવાનોએ આવતીકાલે વિધાનસભા ઘેરાવ માટે કાર્યકરોનું આહવાન કર્યું હતું.